કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે જોઈશું કે રક્ષાબંધન શા માટે મનાવવામાં આવે છે તેની પાછળની કથા. રક્ષાબંધન એટલે ભાઈ અને બહેનના પવિત્ર સંબંધની ઉજવણીનો તહેવાર. આ તહેવાર શ્રાવણ માસની પૂનમના દિવસે ઉજવવામાં આવે છે, એટલે તેને શ્રાવણી પૂનમ તરીકે પણ ઓળખવામાં આવે છે. રક્ષાબંધનના તહેવારની ઉજવણીની શરૂઆત સાથે એક પૌરાણિક કથા જોડાયેલી છે. આ કથા પ્રમાણે દાનવોના રાજા બલિએ જ્યારે સો યજ્ઞ પૂર્ણ કરીને સ્વર્ગનું રાજ્ય આંચકી લેવાનો પ્રયત્ન કર્યો, ત્યારે દેવોની પ્રાર્થના સાંભળીને ભગવાન વિષ્ણુએ વામન અવતાર લઈને બ્રાહ્મણોનો વેશ ધારણ કરીને રાજા બલિ પાસે ભિક્ષા માંગવા પહોંચી ગયા. બલિ ખૂબ જ દાનવીર હતો. ગુરુએ ના પાડી હોવા છતાં પણ બલિએ ત્રણ પગલાં ભૂમિનું દાન કરી દીધું. ભગવાને બે પગલાંમાં ધરતી, આકાશ અને પાતાળ બધું જ સમાવી લેતા રાજા બલિએ ત્રીજું પગલું પોતાના મસ્તકે મૂકવા જણાવ્યું. વામન ભગવાને બલિ પર ત્રીજું પગલું મૂકીને તેને પાતાળમાં પહોંચાડી દીધો. આ રીતે ભગવાન વિષ્ણુએ રાજા બલિનું અભિમાન ચૂર ચૂર કરી દીધું. જોકે પછી બલિરાજા પર ભગવાન વિષ્ણુ પ્રસન્ન થયા. આ સંજોગોમાં બલિએ ભગવાન પાસે રાત દિવસ પોતાના સામે રહેવાનું વરદાન માંગ્યું, જેના કારણે ભગવાન વૈકુંઠ છોડીને પાતાળમાં રહેવા જતા રહ્યા. ભગવાન પાછા ન ફરતા માતા લક્ષ્મી પરેશાન થઈ ગયા અને તેમણે વિષ્ણુને પરત લાવવા માટે લીલા રચી. માતા લક્ષ્મીએ ગરીબડી મહિલાનું રૂપ ધારણ કરીને બલિરાજાને રાખડી બાંધી. બલિએ કહ્યું કે મારી પાસે તમને આપવા માટે કંઈ નથી. ત્યારે દેવી લક્ષ્મીએ કહ્યું કે મારે ભગવાન વિષ્ણુ જોઈએ છે. ત્યારે બલિએ મા લક્ષ્મી સાથે ભગવાન વિષ્ણુને જવા દીધા. આ રીતે રક્ષાબંધન પર્વની ઉજવણીની શરૂઆત થઈ ગઈ. તો દોસ્તો, તમને મારી વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.